ઉચ્ચ શિક્ષણ સુધીના તમામ વિદ્યાર્થીઓને ભેટ આપી સન્માન કરવામાં આવેલ છે જાહેર જીવન બાળકોમાંથી દૂર થાય તેની આંતરિક શક્તિ બીક વગર ખીલે તે હેતુથી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ બાળકો પાસે કરાવવામાં આવે છે ધાંગાધ્રા પાનપરાગની વાડીમાં યોજાયેલ આ કાર્યક્રમને સફળ બનાવવા વાણસ સમાજના આગેવાન કિરીટભાઈ ઢોળકિયા ભૂપેન્દ્રભાઈ પનાર રાકેશભાઈ સુરાણી મહેન્દ્રભાઈ સાહેબ સહિત નાઓએ ભારે સહેમત ઉઠાવી હતી રિપોર્ટર મહેશ સોની ધા નમસ્કાર મારું નામ છે રાકેશ સુરાણી હું સાદનપુર પ્રાઇમરી સ્કૂલના પ્રિન્સિપાલ છું અને આજે અમારા વાનંદ સમાજનો વિદ્યાર્થીઓને સન્માનિત કરતો કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભ અઢારમો છે એટલે કે અમે અઢાર વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ છેલ્લા અઢાર વર્ષથી સમાજની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર જે વિદ્યાર્થીઓ પોતે ડિગ્રી મેળવતા હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ બાલ મંદિરથી લઈને ધોરણ બાર અને ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીએ છીએ

આઈ થેન્ક્સ ટુ વાણંદી યુવા મંડળ ધાંગધ્રા આટલા વર્ષોથી એ બધા લોકો મહેનત કરી રહ્યા છે હું નાની હતી ત્યાંનું મને આ બધું ઇનામ મળી રહ્યું છે મારા જેવી રીતે બધા છોકરાઓ પ્રોત્સાહનપૂર્વક આગળ વધી રહ્યા છે હું મારા પેરેન્ટ્સને બહુ મોટો આભાર આપું છું કે એમને અત્યાર સુધી મને આટલું મોટી કરી મારા પાછળ આટલું કામ કર્યું અને હું આટલી આગળ વધી બહુ મોટો મેસેજ બધી છોકરીઓને કે એ ભણે આગળ વધી શકે હું રૂપાબેન નારાયણભાઈ લખતરિયા માણસ સમાજમાં દર વર્ષે અમારા સમાજની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે જેની અંદર ધોરણ બાળ થી નાના બાળકો થી લઈને ઉચ્ચ શિક્ષણના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. બાળકોમાં રહેલું તમામ ટેલેન્ટ જે છે એનું બહાર લાવવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ ફૂલ નહીં તો ફૂલી પાકડી રૂપે અમારો સમાજ છે. એ કાયમી એમને પ્રોત્સાહિત કરે છે. બાળકોમાં રહેલી તમામ જે શક્તિઓ છે એને બહાર લાવવામાં પ્રયત્ન કરવામાં આવે છે. અમારો સમાજ કોઈ પણ કાર્ય હોય, ઇનામ વિતરણ હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ બાળકોને પ્રોત્સાહિત રૂપે

હું નાની હતી ત્યારથી આજ સુધી વીસ વર્ષ સુધી મને ઇનામ મળતું આવ્યું છે હું વાણંદ જ્ઞાતિ યુવા મંડળનો આભાર વ્યક્ત કરું છું અને એક મેસેજ સજેસ્ટ કરવા માંગુ છું કે નાની દીકરીઓ જેટલી પણ આગળ વધે છે એને બધાને પ્રોત્સાહન રૂપે એક ગિફ્ટ મળે અને આગળ વધે અને દોઢ મહિનાથી છે યુવક મંડળો હેલ્પ કરે છે હેલ્પફુલ રહ્યા છે તો આ મંદિરનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ સો મચ